ગોળવંટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
બધો હગો ને ને પેડા ખવડાવું. હા, બધાને બે બે પેડા ખવડાવી દઉં. કેમ કે હવે શિવરાત્રી આવી એટલે મોટું કર્યું કરવું પડે. હા, આ તું આવતો જ નહીં મારા ઘેર, મારા ઉપર દર વખત. જો બસ, આ તો જાન જેટલી વખત આવું ને એટલી વખત બસ આ જ કરતા હોય, બીજું કોમ જ નહીં હોતું અમને જોડે. ઓય,
હા હા હગા.
પેલા હરખા ઉભા રહીને વાત કરો, કોમ પતાવી ના હોય તો પેલા.
એ બો કોમ ચાલુ હતું યાર, અમે પતી ગયો.
તારે હું જેટલી વખત આવું ને એટલી વખત બસ તમે આ લોખંડ આગુ પાછું આગુ પાછું કરતા હોય.
મારે આરો ધંધો હતો મારો.
પણ ધંધો હ એ સાચી વાત, પણ ધંધો હે એ કઈ છાપાઈ રખાય.
હા
તમે આ જુઓ આ બધું
યાર, કોમમાં પારા નહીં આવતો યાર. હું
અને જો હું પેડા લાવે તાને જાત્રા જતો સુરતમાં,
બોલા આયા પેલા. ઓહો, આ બહુ ફરી ના લાગે.
તાન ફરીને આવ્યો બધી. લે પેડો ખાઓ. આ
તો પણ ખાવ યાર,
એ હું ના હોય ખાવ પડે
ત્યાં ખાવું યાર.
એવું સાહેબ બે જ ના ખવાય. આ કરો, મન નહીં રાખો મારું,
આ ગળું હજાર થઈ ગયું યાર. યાર ગળું હજાર થઈ ગયું બાપા.
મારું મન નહીં રાખો. આ કરો તમે, હા તો લે બીજું ખાવો. હા, ખાવો એટલે આપું, લઈ લો તમે જાતે.
હમ.
બોલાતું નહીં. લે આગા
આયો
પેડો ના ખાઈ નાખતા તમે.
જતો રહ્યો મામા.
હા, આ ખાજો.
હો
એટલે બીજું ખવડાવો.
ના ના, બસ બસ. હું જેવું જાય શાંતિ બધું.
હા, આપણે તો શાંતિ.
હમ હમ
જાત્રા જોતું ને તો પ્રસાદ લેતો આવ્યો. બહુ મજા આવી હો જાત્રા.
હા
હા, મારો વિચાર હતો કે તમે લઈ જાઓ હંકાર, પણ તમે પછી ના પાડો યાર.
હા. હા બે બે હો.
મને કોક ના પાડે ને પાટલા પૂંજન કરે મારું હોય કઈ.
ના યાર, ખાલ્લા જો અમારા જોડે.
આ આટલું બધું તમે કામ કરો, આટલું બધું લોખંડનું ને એ બધું, તો ખાટલો બનાવી દેતા હોય તો.
બનાવો, હું બનાવી દઉં.
હું અમે ખુરશી પડી હતી તો હવે પાટલો લઈને આવ્યા તમને.
સાફ કરવાની યાર.
બેહું નહીં, આ તો પ્રસાદ આલવા આવ્યો તું.
હા એવું.
તારે બેહવાની આવી યાર, નવરો જ નહીં,
રોટલા બોટલા ખાઈને જજો.
કશું નહીં ખાવ મારતું. તમે કહે ને હજુ ઘેર બહુ કોમ. અને આજે જ આવ્યો આવ્યો હોય કને આવ્યો.
હદે થઈ ગયો.
તારે ફરવા જતા ને આ બધું ખાધું ને એટલે હું જવા.
હા બસ, આવજો તારો ને.
લે બીજું પેડો ખાવો તો ખવડાવતો જઉં.
ના ના, બસ બસ.
હવે જુઓ આ પેડો કેવું ધમાલ કરે હ. ભુરાજી, ભુરાજી, ઓ ભુરાજી, એ તારું મારેલું ઘેર નહીં લાગતા. આ રોજ હાથમાં ના આવ્યો, તારું મારીને ચોક નાખી ગયો. આજે ક્ષેત્રમાં નહીં આવતો. જેટલી વખત આવું ને એટલી વખત ચોક ને ચોક નાખી જાય. પણ એક દાડો હારું કરીને હાથમાં આવી ગયું ને તો એને ને એવું કોક કરીને કે બધા વિચાર કરશે ગોમારા બધા હતા કે હું કર્યું તું આના આવું. અરે ધ્યાન જોઈએ તને ક્ષેત્રમાં નહીં આવતું, ધ્યાન જોઈએ તને નાહી જાય ચોક ને ચોક, ઘેર તો હોતું જ નહીં. એટલે અત્યારે ગઈ પણ બાઈ પણ આવી લ્યા. હા,
ઓહો હગા, આવ આવ આવડા આવડા.
તાના હતા ખોરા બંધો હોય એટલે.
અરે ખોયા જોના છોકરા તોડી નાખ્યો.
હા,
આ છોકરા તોડી નાખી શું કર્યું? આ આ હગા
તું નવો નવો હાલો કાઢો માંથી કેમ
ના કરાય, ગેરા ગેરા તો આવી જાય એમને.
એવું
આ જો આ એટલા દશે એટલા આવી દશે. જ્યાં છોકરા બે તો ગેરા બેસી જાય એમ.
તે તું હેકો બારે તો બધા બેસી જાય.
તમે કહો લે એટલે બંધ કરી છું. હાલ્લા મોખા હાલ્લા આવે.
તો સોન નાખો તાન
આ તોય નાહી દેવું તો તોય નાખો ઉપાડી મેળવું
લો પેડો ખાઓ.
તો તો જ્યાં રાખું.
જાત્રા ગયું તું
ઓહો હો,
ફરી આવ્યો. આ આ ખાવ પડે, ખાવ પડે, મોન રાખો હાકાનું.
ના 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 ના.
લો તાને પછી બીજું ખાવો, નકર બીજું ખાવો હોય તો ખવડાવી દઉં હું છું.
હમ
તો બીજું ખાવો ખાવો તો આપી દઉં.
હગા, તમે આખું કોઈ બોલ નહીં.
હા, બોલાતું નહીં એ તો ના બોલાય તને પેડું મોઢામાં જગ્યા જ ના રહે બોલવાની.
આ હું કહું છું, આ પેલો કઈ માતાનો?
હા,
હા
આયો પેડો જોગની માતાનો.
હા, જોગની માનો. હા હા, મજા. હા, મેઠો. હા, લાગો મસ્ત લાગે, મેઠો.
હા, મેથોન તાન પેલા એકન જૂતો પાલોદર.
હ હમ તો હા મજા તો અમે એટલા ખમ ગમે એમ લાગો. આ ખાવા પડી હું ઓળખી જતો.
હમ
આ પેલો ગમે તે માતાનો ગમે તે હું જોયો છે, મેં ખાધેલો હો. આ તો એ જ આવ્યું કે તો ખાધેલો પાલો દે ખાધેલો.
હે ને, એટલે એકન જૂતો ને તમે કોઈ આ પ્રસાદ લઈ દઉં તે કહું ખાય ખરાબ ના ભાઈ.
હમ હમ હોવા ના, સારું કર્યું.
હા, એટલે સીધો આય કનાય ઘેરાય નહીં જો.
બરાબર. હાલ બે હા, ચાપો બે.
ના ચા નહીં પીવો, એ ખાવું જ નહીં તાને.
અરે ખાઈ પીને જાઓ યાર. કેમ?
આ તો કહું મોડું થાય હે એટલે આ તો હે ને,
એટલે તમે જેટલી વખત આ એટલે બેઠા જ નહીં. આ હેલે આ હેડ્યા.
એટલે આ તો હે ને કહું પ્રસાદ લાવ્યો ને તે બધો હાગવાન ખવડાવતો ખવડાવતો નીકળી જાઉં ઘેર.
હમ હું શું કહું, આ તો જે હોય ના કહેવાય.
ના, વિચાર હતો કે તમે ફોન કરું પણ પાછા તમે ના પાડો તો.
હા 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 ના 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 પાડું યાર, કશું બતાવે ને.
એટલે
હગો તો આપે, હગો તો આપે કે આબા.
એટલે હે ને હું ભાઈ ફોન ના કર્યો તેમ કે પાછું કેવું કે માતાજીને તો જતા હોય અને કોક એમ કે કે આ નહીં આવું આમ નથી, એટલે ના નકાર થઈ જાય ને એટલે મજા ના આવે.
વાહ વાહ. બેહો ને, તો ચા થઈ ગયો યાર. એ તો વાત હું બહુ ભાવ પડે. હા, બેહો.
ના, બે હું નહીં જવું હ.
જવું છે? હા, તો આવજો.
હા, અને તમે આવજો કોઈ, તમે આવતા નહીં દર વખત મારે આવવાનું.
હા, હાગુમાં લાગે સુધરી ગયો લાગે. હો, હમણાં આ તો મસ્ત આમ વાતો સારી કરી. હા, મારે ચાતો નતો પાવો. આ તો કે કે અવાજ નહીં પણ નાચું ના હાટો વાકું વાકું એવું થાય.
હવે એને ગાવું તો હજુ ખાધા ભેગો થવું મોજન બારી આવું છે. ઘઉં તો હારા હા, બાકી પણ તો મને આવ્યો તો ઘઉં ઘઉં તો હારા આયા. નકર આમ તો ઘઉં એવા આવે બગડેલા તો ખાવા ના ગમે એવા આવે. હા, હગા
આ શું કરો લ્યા?
બોલા બોલા બા, તમે તો
અલ્યા તાને શું કરીએ કયો?
બે હતા
તમે તો જબરા યાર, ઘઉં ને બહુ એનો
તન વેનતો તો ઘઉં પછી બહાર જતી રહી.
ડોસી નહીં કોઈ.
હમ હું કહું નથી તો બધે તો એ નહીં કરતું નહીં કરતું.
હે તાને એમ બોલો ને તને પેલા
આ તો મસ્તી કરવા આવો તમે ભારે તો કે મજા મજા નહીં કેવા આવો છું.
મસ્તી કરા ના એમ તો તું ખેંચી લે તું તારે
હા, કશું ના કરે તો તમાકુ તો એક નહીં કહી દો.
કરતું નહીં ને બસ તાર હું તો કહું આ તું બસકું પર લે તો અમને તું લે.
ના ના ના, બેહો બેહો તો બધા બોલે છે શાંતિ ને બે આ બધું હું નહીં આવે બધા ટોટલ.
અલ્યા પેડા લાવ્યો તું.
હજુ તો જતા કયા કા તો કાઢી
હવા હા, પાલો દરજ્જો તો હા જોગની માઈ
બરાબર. તમે જાઓ ના જો તમે જવા નહીં મળતું. આ કોમ ભાઈ, આ કોમ ના આપવા તો ચો જવાય કે
જવું પડે તું. અરે આખી જિંદગી કોમ હ, આખી જિંદગી કોમ કોમ ના કરવાનું હોય.
તાર તો કોમ તો કહું પણ ખાવા એમ ના.
એ તું જવું પડે તને બધાય.
હા,
લ્યો પેલો ખાઓ.
એમ કહું.
ના મોં નાખો હગાનું પ્રસાદમાં પેલું ના કરાય.
હા,
ખાવું પડે. બીજું ખાવો?
હમ ના
હા બધા હાકે બીજું ના જ પાડે.
એક ખાવાય બોલા ખાવાય.
લે પ્રસાદમાં ના ના પડાય. બીજું ખાવો તો લ્યો ખવડાવ.
હમ
હું તો હજુ હતા
હા,
ખાવ પડે તને પેલું તું.
મસ્ત પૈસા બાકી. હા, પૈસા સારી છે.
હમ મસ્ત. હવે તમે બીજું હા એટલે તમે જાતે લઈ લો.
ના ના, ખાઈ ખાઈ ના ખાવાય બહુ કપ થઈ જાય.
ના થાય
ના ખાય.
પ્રસાદ ખાવી પડે.
કેમનું ચાલે કયો?
બસ વંશ સારા.
શાંતિ ને તો એ જોઈએ તારે.
હા. તમારે
આ ઘઉં ઘરના કે કંટોલા?
કંટ્રોલ ના.
કંટોલા
ઓવા.
તમારે તો તો એ થોડા હારા કયો.
તાર અમે બગડી જાય એટલે
હમ એ તો એવું રે આનું યાર.
ના.
ખેતર નહીં કરતા ઘઉં?
હા, માં પતો પડ્યું નહીં કહું કશું.
હા, તમ એટલે આ તો ઘઉંની સિઝનમાં ઘઉં કર્યા હોય તો ખાવા ના થાય.
ઓકે, બાજી કહો યાદ હો.
હા, બાજી કરજો.
હા, બાજી કરી નાખો એટલે થઈ જાય.
હા, તારે બાજી લે યાર.
હમ.
હાગા બીજું પેડું ખાઓ.
ના કહેવાય હવે, કપ થઈ જાય યાર બહુ.
અરે ખવાય કપ ના થાય. જો આ હું તો આવતો હતો ને પેલા એમાં તે બેસે બેસે ચેલા પેડા ખાઈ ગયો.
શું ના થાય યાર, તમે તો જોવો યાર. હા. હમ. ક્યાં ખાઈ ગયા?
તાન આ જો અંદર ચેલા વધ્યા, ત્રણ વધ્યા.
તે બીજું કોઈ હાલ દેજો, થઈ જાય.
બીજા કને હાલું? પેલા ભુરાજીને તો કે નહીં
એ તો ગયા હતા.
શી ખબર યાર, તારું હતું હું તો આવ્યો.
એ તો એ તો નવે જ રોજ રોજ ફરતા રોજ કાંઈ એમ એક તો ઘેર હતા નહીં કરે.
એટલે બીજો પેડો ખાઓ તમે તાર. પ્રસાદમાં ના પાડવાની ના હોય.
આગળ ખાવા યાર, બે યાર બહુ ના ખાવા યાર, કપ થઈ જાય.
આ આ કરો બસ, ખાઓ બીજો પેડો.
હા.
તે પ્રસાદમાં ના પડાય યાર. આવું
હા, તમે તો થોડું કરી શકો બાકી.
અરે આ તમે શું વાત કરો, હું તો પેડા હે ને બસમાં આવતો હતો ને તો પેડા ખાઉં બેઠો બેઠો હું.
હા. ઓહો હો, એવું તમારે?
હં.
હા હા, પણ મને આવું.
ના ના, બસ પોણી બોની નહીં પીવું.
હા.
મારે હજુ હે ને પેલા સોમાજી બાકી હે ને એમના તો થાય ને પછી ઘેર જવું હોય.
હમ.
ચમકા હજુ ઘેરે નહીં જવું.
બે હા તમે.
ના, બહુ નહીં બેહું.
હા તો જતા.
ચમકા હે ને હજુ ઘેર બહુ કોમ હે.
હમ.
આવ્યો સીધો અહીં આવ્યો. હું કહું પેલા હાગોન પ્રસાદ ખવડાવતા આવું.
હા જતા.
સારું.
હા, પછી આવી બાકી. હા, મજા નહીં ખાવાની, બહુ મજા આવી.
ઉતરે એ જરૂને ને આજી ઉતરો હું તો જોવું રે તારી વાત હે વણજારા રે એ તારા આ ધોની ઓ મેલો રે વણજારા રે બાબુ કરી ગયો. आ गए तो मेरे तमाशा देखने के आ गए मेरा तमाशा देखने के लिए। देखो अब मैं फांसी पे लटकूं क्या? अच्छा देख रहे के मैं कैसे लटकू, कैसे डांस हो जाता हूँ।
आ गए आ गए सब मेरे मौत का तमाशा देखने के लिए। अब मेरे को ऐसे लटका देगा, मैं मुंडी ऐसे हो जाएगी। आप सब देख के तमाशा देख के भाग जाओगे। मैं ऐसे लटकता रहूंगा, फिर मेरी डोशी आएगी, हमको ले जाएगी। रमते रहो, रमते रहो, ऐसे करते रहो, साला सब हिजड़े हो गए हो। हमको क्या हमको क्या देखने का है, हम तो चला जाओ पे भगवान चले जाएगा। जीजे जाननो टौक तो मरलो जराजी ठाकोर।
આ કેવો પડ્યો રે આ નેચે અધર પર હ. લાઈન જોવા દે ને.
ઊંચે ચડ્યા રે એ જોવે કોઈ
હું છે મગજ મગજ જતું છે હું. ઓ દેવાજી, ઓ દેવાજી,
એ કોણ કોઈ કે બોલે કોણ બોલે?
હા ઓ
દેખા કોઈ દેખાતું ને મજા. હા બોલો બોલો, હા બોલો.
શું મગજ મગજ જતું રહ્યું? કોઈ શોર્ટ બોલતો નહીં આવે ને?
ના તમને ખબર નહીં, આ જે જે રાજનો ટાઉક તો બોલેલો જે જે ઠાકોર ના જ્યાં ઠાકોર.
એ તો બધાને ખબર હે કે તને જેનાજી હે.
હા અરે જરાજી હતા, અત્યારે સુપરસ્ટાર કલાકાર બની ગયા.
હા,
ગાવ બોલાવજો મારા ગરબામાં.
એમ નહીં, કલાકાર તો તમારા બાય નહીં બન્યા, તમે તે બા બની ગયા.
હા બોલો. અરે આપણે આપણા કલાકાર ફોન નંબર વન કલાકાર છીએ, ગુજરાતનો નંબર વન કલાકાર. મારા તો કોઈ ના આવે, મારા કલાકાર કોઈ આવે જ નહીં. હું હા
કલાકારની વાત ચોઈ રહી. આ દહીં પહેરણ તો ટોકા તમારા બાગ છે.
અરે હું તો હું મારા ખાટલામાં બેઠો હોય અને તોય પણ તો ખાટલા તો ભાગતો છે, ખાટલા બેઠો હું તો મારા.
ભૂતરો છો ને મને એમ નહીં ભાઈ, અત્યારે તો નહીં ભાઈ, બીજું બધું નહીં ને.
હા અરે તો ખબર બધા તારું નહીં બધા આપણો કદાચ દારૂ પીએ.
મને તો લાગે છે દાખી ગયા લાગે. લેબડા પર તારી ગોળો ગાવા માંડ્યા ને.
અરે ગાય તો ગાવા પર જો
ભૂતરો ભૂતરો ભૂતરો
આ ભૂત તો હાથે બેઠો, આ ભૂલી બેઠો તો ચોકા બેઠો હું.
આજે એ હુઈ જતા ઉતાર.
અને તમે તો ચડી ગયા હો, આવો તો ચડી ગયા ઉપર. અરે ભૂઈ પડી ગયા, ભૂઈ પડી ગયા, ઉતરા ઉતરા ઉતરા, ભૂઈ પડી ગયો. અલે એ એ ભાઈ ભાઈ બોલા છે, પેલો ટોકા ભાઈ જશે લ્યા.
મગજ
અલે
મને લાગે સો ટકા આનું ડોહાનું મગજ જતું રહ્યું લાગે. લાગે શોર્ટ બોટ આવ્યો હોય કોઈ તો કોઈ કોઈ બુઢાનું દીધું હોય. હા, ભલે નહીં લાગે.
હું બોલો, અરે કે હું કહું છું, ભૂઈ ઉતરા, ભૂઈ ઉતરા, ભૂઈ પડી જા, ભૂઈ ઉતરા.
માર નહીં ઉતરવું, માર નહીં ઉતરવું. તમે ત્યાં ઉપર હો, ઉપર રહો.
હા હા, તો હું હું ઉપર જાઉં, હું અધર આવું ઉપર, અધર ઉપર, ઉપર જાઉં,
હા, જો અધરાવો. હા, અધરાવો અધરાવો, હેડો ગત.
ઉપર અધર ઉપર.
હમ
હા હા, જો અધર આવી ગયો ભાઈ. બોલો બોલો બોલો, હું કે ક્યાં, બોલો કે
ચમ એમ નહીં પીધેલો તો લાગતો નહીં.
અરે તો ખબર હું નહીં પીતો, આપણે દારૂ નહીં પીતા આપણે. તારે બંધ કરી નાખ્યો દારૂ, તેનો બંધ કરી, તારું બંધ થઈ ગયું.
ચમ તો એમ નહીં, લગન બગલમાં ડીજે બીજેનું ઓર્ડર લીધું હે કહું તે ગા ગાતા શીખો હો.
હા, અલે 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 ગાવા આપણે આ તો આજનો શું કાયમ, હું તો કાયમ કહું છું, તો આજનું કહું છું, જાણ તો હું જ્યાં પણ ગાવા જ છે કે હું કલાકાર જ છું હું.
હા, તો ગયા તો સારું પડે. ખોટા એ બધા કરા કરે પણ ઉપર એમને ઉપર ચડ્યા, એમને ગાવા હોય તો ઘેર ગાવાનું હોય, પણ લેબડા પર જઈને ગીતો ગાવાના હોય.
તમે ગોડા થઈ ગયા હો, તમે થઈ ગયા ગોડા થઈ ગયા હો. હું મારા ઘેર બેઠો, મારા ઘેર ઘેર જાઓ, ક્યાં ઘેર જાઓ. એટલે તમારું દેખાતું મારા ઘેર ખાટલામાં બેઠો છું અને તમે ઘેર જાઓ ઘેર જાઓ કરો.
હા જો, હા હા, બે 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 હું જોવો.
હા, બેહું જાઓ, બેહું જાઓ, હા જાઓ હા, શાંતિ રહેતો ઉતરા.
હા, ખરેખર આ ડોહાનું મગજ જતું રહ્યું લાગે. ભાઈ, મને મને કહવું પડશે ને કે હારું મને ગોળો કરી નાખશે. હા, બે હો, તમે તમારે ઘેર બે હો.
અરે પાછા ઉતરા ભૂઈને પૂરા પડો.
હા હા, બહુ રસ્તે ઉતરું હો.
મોં જબરો મોં ગયો, મારા ઘેર બેઠો ખાટલામાં તો કે ઘેર જાઓ ઘેર જાઓ. હું તો ગોડો થઈ ગયો, ગોડો હતો હું આ બધું ને.
એ ડોશી, એ ડોશી, બહાર નીકળ ને. આ કામનું કીધું આ બધું સાફ કરવાનું કચરો સાફ નહીં કરતી. આ કચરો હતો નહીં. પાણી બદલાય. એ કાળી બાપડો, એ ચો જીરે, ઓ કાળે, એ પાણી બદલાય ને. એ ચો જી ભટી રે ડોસી રે. એ ડોસી, હું કરું લે તો ભાઈ? આ ભરતી નહીં. આ મારે જવાનું હોય. ઠંડી પાણી મેકી દે. એ કાલે એ બા સાંભળો પણ. એ ડોસે,
તો હા,
એ કાલે,
તારી હું ધોરી તમારી બાયરી નહીં તો તમે બોલો ખાવ કરો હો? હા,
એ ડોસે પાણી મેક ને.
મગજ મગજ જતું રહ્યું કહું. લે સકરાજી,
હા,
શું છે? ડોશી તો તમારે હા નહીં તો તમે હું ડોશી નો ખાવ પાડો હો?
એ કાલે પાણી મેક ના જલ્દી.
કાળું તો કૂતરું દેખાતું નહીં કે હું કારી કારી કરો હો. ચાલ આ તમે પડ્યું છે ભાઈ, તે કારી કારી કરો હો.
એ હા હા, ભરતી નહીં હજી તો બહાર નીકળ ના.
હા, અરે આ લે, આનું મગજ જતું રહ્યું. એ શકરાજી,
એ
તને જીમ પીજો હોય હે હે કરે. હા હા, કૂતી હોય ચક્કર બક્કર તો નહીં આવે ભાઈ? મોં બોલતો નહીં કે. એ શકરાજી, એ શકરાજી,
એ પણ તારા તારા જુડી જુડી તારા તારા ઘેર મેં ક્યાં તારા કારે ભરતી નહીં, બહાર નીકળ ના.
એ કારીની માં ઉભો દે, ઉભો દે. એ
હા,
શું છે ફોનમાં છે કે પી ગયા તો હું? હા, અરે તમે તો બધા પીતા નહીં, કેમ પીજા બહાર? એ શકરાજી, અરે આ લે, અરે બે ફોન થઈ ગયો કહું રે. હા, એ તે પીધેલો ગંધા તો નહીં. પેલો લેબડા પડે ગીતો ગાય છે અને આરે ડોસી ડોસી કરે છે કે મગજ મગજ જોયું ના કહું.
પાણી મેં પાણી મેક્યું ને તો પાણી કાઢ. મારા અંદર લુગડો આપી દે. એક વાર કીધું ખબર નહીં પડે.
અહીં ચૂલામાં તો ઉંદેરો આવે ટહણ આ અરે પોણી મી પોણી મી કરું ડોસી.
લુગડો કાઢ મારો.
મને લાગે સો ટકા મને લાગે ને કોઈ જનાવર બનાવર કર્યું નહીં ને. અરે સકરાજી, એ લે લે,
એ લુગડો કાઢ્યો.
મારામાં કોઈ કરવું પડશે. શીખવાવાનું શું થઈ ગયું? પેલો માણસ હતો લેબડા પર ખેતો ખાય છે અને અહીંયા પર પર આવતો છે અને ડોસી ડોસી કરે અને કાળી ડોસી તો ચોઈ છે આવી જોઈ નહીં બધા.
હા, હું આવું કે લુગડો. એ એ એ કારી કાઢે, હું આવું એનું પાણી કાઢે.
આ ડોસી નામ તો બીજું હતું. શી ખબર શું થયું? હે,
આ સોમાજી શી ખબર ચો જતા રહ્યા? હા, તમને રાહ જોવું. ઘર ખુલ્લું હોય એટલે તો બહુ આઘાત નહીં ગયો હોય. અરે આ સોમાજી
હા હા
આવ્યો જ નતા ને હું તો.
બધું ચાલે શાંતિ.
આવો શાંતિ. તો જતા રહેતા?
તો એ નહીં ક્ષેત્ર બાજુ જતો પણ હે ને ખેતર મેં આવતો હતો અને બે વિચિત્ર ઘટના જોઈ, બોલો.
હમ તેમ હમ હમ હે?
ઓવે
શું વિચિત્ર?
વિચિત્ર ઘટના એટલે હું ટેન્શન ફરું.
હમ હમ
એક માણસ છે ને લેબડા પર ચડીને ગીતો ગાતો હતો, ડાયલોગો મારતો હતો અને હું કે કલાકાર બની ગયો, બરાબર.
હમ
પણ એનથી આગળ આવ્યો, એનથી આગળ આવ્યો પછી આપણા આને બધું અમારા ખૂણામાં ઘર સકરાજીનું, એ એને પડ્યા પડ્યા ડોશી ડોશી કરે, ડોશી ડોશી કરે.
એ તો એનો શોખ. હમ ઓહો ઓહો. હે, પણ અમને તો હું જો તો એમના ઘેર તો ડોશી હતી નહીં.
હું અરે ડોશી હાથ નહીં તો તોય ડોશી આવે. પણ કારી કારી કરતા હતા. હું કારી તો મેં કૂતરું નહીં કાઢું હતું, બોલ.
હમ
તો હું કારી કારી કરે, પછી કારી કારી કરતા હતા, પોની મેક પોની મેક પોની મેક. તો હું તો કહું ચોઈ ડોશી આવે, હું આ લગાવે ને અને એને ડોશી હે નહીં, બોલ.
હા,
કાકા આખી પહેરાયો જ નહીં, ઓઢો ઓઢો છે.
પણ ના ને
હા તમને ખબર છે? ખબર નહીં તમે નહીં ખબર નહીં તમે.
એ તો મને ખબર હે, પણ તમે કે હાલ તો ડોશીને બોલાવતા
એટલે પણ હા નહીં તો ડોશી બોલાવે, મારે કેવું પડે છે કે મગજ ફરી ગયું કે શું થયું? તો કે કારી કારી કર.
હે. એ મને એમાં ભૂલી ગયો. એટલે પેડો ખાઓ, પેડો.
હા પેડો, હા પેડો તો નહીં ખાવું મારે.
હમ કેમ
એ અત્યારે અમે ચા પી જો એટલે બધા જઈ ગયો.
ચા પીધું તે કોઈ? આ તો માતાજીનો હ.
લાવ વાંધો નહીં, લાવ મેં અમુક.
લ્યો, આ એક કામ કરો, બોક્સ જ લઈ લ્યો.
હા બોક્સ હું લઈ લઉં.
હવે વધ્યા હા બે ને હવે ઘેર ખાઈ જાય બધો.
બે વાગ્યા છે.
અમે મારા બગડી જાય.
તો જે એમ નહીં તો દાદા કહો છે કે હું
હા, ઓલ્યા પેલા એક જૂતું પાલુદર જોગની માતાના મંદિરે.
બાલો તો મૂકો વાત તો શિવરો તો આવે તે કહું જે આવો તો ગમે સોમનાથ બોમનાથ
હા, એ બધા જઈને આવ્યો. હવે છેલ્લા આવતે આ એમ પાલુદર એ દર્શન કરીને એ પ્રસાદ લીધો.
તમે સોલો કહું.
બોલતા નહીં.
અરે એમ નહીં, સોમનાથ ઓમ આવ્યું, પાલોદર ઓમ આવ્યું, તો તમે કેમ તમારે છે ફટફટ આવ્યા બધા?
હા, ઓમ જો પેલા ઈથી ઓમ આવ્યો અને ઈથી ઘેર આવ્યો
હા એવું છે.
તારે.
હા હેડો જે લાય તો હેડો, અમારું કિસ્મત માતાજીને પથ્થર ખાવા મળે.
હમ ખાલી પડતો.
એટલે હું અમે છોકરો બોકરો હે ને ગત ખાઈશું.
હમ હા, તો કાજુ.
હા હો
હા રી
લાવ મેં કીધું વળો જરા ચા બાપુ પીને જજો મળો.
ના ઘેર જવું.
કેમ
હા,
ચરા ગોળે ચરા ગોળે ગયા તો હું તમારે તો
એ મોડું થાય ત્યાં નહીં તમારે રાજુ બેહરો એક.
પાણી બોણી પીશો ને?
હા, ના ના, પોની નહીં, કશું જ નહીં.
પાણી બોણી પીશો? જવું હોય તો જોતા ને પછી તો હું શું કહું તને.
ઓહો, જવું.
હમ.
આફત એ બરાબર વાત કહું, આફત તો તમે હાથે તમે આવ્યા હતા.
અરે મોન, હા, કેમ જાત્રા ડાયરેક્ટ આવ્યો?
બંધ બંધ કરી દીધું કહું.
હા, એ તો બંધ કરી દીધું ચાલનું.
હા, જો મને એ ગમ્યું. ત્યાં પીઝાનો પીઝાનો લોકોની ચેલી જિંદગી બરબાદ થઈ ગઈ, સમજો.
હા, ખાલી ભાઈબંધો હંગાત હતા ને તે પેલું પીધું
હમ હમ
બોંગ ટોકન
એ એ ચાલે, પૂરા ચાલે, પણ એ રોજ ના ચાલે, કારણ કે એ વસ્તુ હોય ને બાર મહિના એક વખત મળે, ઘરે ઘરે મળે નહીં.
ના મળે.
એ પછત કહેવાય, ભોલેનાથની પછત કહેવાય, લેવી પડે.
હમ
બહુ ના લેવા પડે અતિશી બાર ને આ એ જેવું કે જેમ વાયરો આવે ને પવન જેમ લાગે ને આપણને એ બધા ચડે.
ના, આપણે એટલું બધું નતું પીધું, થોડુંક જ ખાલી.
સમજ્યું ખબર? પવન લાગે ને ચડે ને, જે જે મોઢા પર રહ્યું ને એ જ બહુ બહુ કરે.
હા, એવું થાય
હા, જે બહુ આવે મોઢા પર એ જ બહુ બહુ કરે. બોલો,
એટલે જ હું તો બહુ નતું, આ તો ખાલી.
કહું બે હવામાં ચા પી જજો.
ના ના, ચા કશું નહીં પીવું.
એવું હે?
ઓહો,
સારું હેડો તાર.
હું જાઉં હો.
જવું હે?
હવ હવ, સારું.
હા, લેડો આવજો તાન.
આ માણસ છોકરો ના ખવડાવે તો સારું હોય, નકર જો ભૂલે તો કોઈ આ પેડા છોકરો ખાઈ ગયો ને તો છોકરો યારો તમારોથી કરશે. અને કીધું ના મને છે કે જીમ વાયરો આવે ને વધારે જીપ બોલતો હોય એ જ બોલા, છોકરા યાર એ છે એમનો.
આવો બેહો બેહો, ચા પી જજો.
હા, ના ના, ઘેર જવું.
હા, લેડો.
એ વગાડો વગાડો.